સાબરકાંઠામાં ચાંદીપુરમ વાયરસના બે કેસ નોંધાયા. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં જૂન મહિનામાં એક બાળકનું મોત નીપજ્યા બાદ જુલાઈ મહિનામાં ત્રણ બાળકોના મોત અલગ અલગ દિવસે થયા હતા. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સત્તર દિવસમાં ચાર બાળકોના મોત થયા છે, જ્યારે બે સારવાર હેઠળ છે.
સત્યાવીસ જૂનથી હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કુલ છ બાળકોને સારવાર માટે લાવેલા હતા. એ છ બાળકો પૈકી ચાર બાળકોના મૃત્યુ થયેલા છે અને બે બાળકો સારવાર હેઠળ છે. આ બાળકોમાં લક્ષણો એવા જણાતા હતા કે ચોવીસ કલાકની અંદર તાવ આવવો, ઉલટી થવી, ખેંચ આવવો અને ઝાડા થવા એવા લક્ષણો જણાતા અમારા પીડિયાટ્રિશિયન ટીમને લાગ્યું કે કંઈક અચૂકતું છે, અલગ વસ્તુ છે, જેથી એ લોકોએ એના સેમ્પલ લઈ અને વધુ તપાસ માટે પૂનાની લેબોરેટરીમાં મોકલી આપેલા છે.
શંકાસ્પદ વાયરસને લઈને મૃતકોના અને સારવાર હેઠળ આવેલા પાંચ સેમ્પલ પૂના તપાસ માટે મોકલવામાં આવ્યા છે, જેના રિપોર્ટ સોમવારે આવશે. Shailesh Chauhan, Divya Bhaskar, Sabarkantha.
Share and download કરો Divya Bhaskar app.